નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે. નમસ્કાર મિત્રો, તો વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સુરત સંલગ્ન અને વલ્લી ચેરિટેબલ ટ્રસ્ટ ભરૂચ સંચાલિત વીસીટી મહિલા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ ભરૂચ અંતર્ગત વિવિધ જગ્યાઓ માટેની ભરતી માટેની જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ મિત્રો, તો આચાર્ય માટેની એક જગ્યા છે, જેમાં ક્વોલિફિકેશનની વાત કરીએ તો એમએ, એમકોમ, પીએચડી, ઓછામાં ઓછો પંદર વર્ષનો શૈક્ષણિક અનુભવ ધરાવતો ઉમેદવારો અહીંયા અરજી કરી શકે છે મિત્રો. ત્યારબાદ આસિસ્ટન્ટ પ્રોફેસર અંગ્રેજી વિષય માટેની બે જગ્યા છે, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો MA, PhD, NET, GSET pass થયેલા હોય તેમજ વી- વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટી સુરત તેમજ યુજીસીના ધારાધોરણ મુજબ અહીંયા લાયકાત જરૂરી છે મિત્રો. આસિસ્ટન્ટ પ્રોફેસર અર્થશાસ્ત્ર માટેની એક જગ્યા છે, જેમાં MA, PhD, NET, GSET pass થયેલા ઉમેદવારો તેમજ વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટી સુરત તથા યુજીસીના ધારાધોરણ મુજબ પાસ થયેલા હોવા જોઈએ. અ, ગ્રંથપાલ લાઇબ્રેરિયન માટેની એક જગ્યા છે, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો Bachelor in Library Science, Master in Library Science, B L S M S તેમજ વીએન એસજીયુ એટલે કે વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટી સુરત તેમજ યુજીસીના ધારાધોરણ મુજબ પાસ થયેલા હોવા જોઈએ. પગાર અને શરતો ટ્રસ્ટ અને યુનિવર્સિટીના ધારાધોરણ મુજબ રહેશે. તેમજ લાયકાત ધરાવતા ઉમેદવારોએ બાયોડેટા, પ્રમાણપત્રો અને માર્કશીટની સહિતની અરજી સ્વહસ્તાક્ષરમાં કોલેજના સરનામે રજિસ્ટર એડી દ્વારા પંદર દિવસની અંદર મોકલવાની રહેશે. તમે જોઈ શકો છો મિત્રો, ત્રણ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે. ઉપરોક્ત જગ્યાઓની ભરતી બાબતનો આખરી નિર્ણય વલ્લી ચેરિટેબલ ટ્રસ્ટને આધીન રહેશે. અરજી મોકલવાનું સરનામું મિત્રો નોંધી લેશો તમે: વલ્લી ચેરિટેબલ ટ્રસ્ટ ભરૂચ, મનુબર રોડ, દહેગામ, ભરૂચ ઓગણચાલીસ વીસ જીરો એક પિનકોડ છે. વધુ માહિતી માટે સંસ્થાના સંપર્ક નંબર પણ આપેલા છે, સંસ્થાનો સંપર્ક કરી શકો છો ભરતી બાબતે. તમે જોઈ શકો છો મિત્રો, વીસીટી મહિલા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ અંતર્ગત ભરૂચ અંતર્ગત ભરતી જાહેરાત છે મિત્રો. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, પીએમ શ્રી જવાહર નવોદય વિદ્યાલય જ્યાં આણંદ ખાતે આવેલી છે, જેમાં વોક ઇન ઇન્ટરવ્યૂ અંતર્ગત ટ્રેન્ડ ગ્રેજ્યુએટ ટીચર્સ સાયન્સ માટેની એક જગ્યા માટેની જાહેરાત આવેલી છે. જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ મિત્રો, તો Bachelor degree from recognized university with at least fifty percentage marks in botany, zoology and chemistry તેમજ the candidate should have studies botany, zoology and chemistry during the all the three uh, years of study in graduation. In case of such university which provide only two subject in the final year of graduation, the candidate should have studied any of the two subject out of botany, zoology and chemistry uh, in the final year of examination. તેમજ તમે જોઈ શકો છો મિત્રો, Central Teacher Eligibility Test C TET conducted by C B S E in accordance with guidance framed by N C T E for the purpose, એટલે કે સીટેટ પાસ થયેલા હોવા જોઈએ. બીએડની ડિગ્રી તેમજ competence to teach through English and Hindi. એક જગ્યા છે. અ, પગાર ધોરણની વાત કરીએ મિત્રો, તો ચોત્રીસ હજાર એકસો પચીસ રૂપિયા પગાર ધોરણ મળવાપાત્ર થશે.
વયમર્યાદાની વાત કરીએ તો upper age limit for all categories to teacher is fifty years as on thirty first August two thousand twenty four of the year of engagement. તેમજ એક્સ એનવીએસ એટલે કે નવોદય વિદ્યાલયના એક્સ કર્મચારી માટે, ટીચર્સ માટે મેક્સિમમ એજ લિમિટ પાંસઠ વર્ષની છે. તમે જોઈ શકો છો, વધુ માહિતી માટે તેમજ અહીંયા એપ્લિકેશન ફોર્મ છે મિત્રો, તે નવોદયની જે ઓફિશિયલ વેબસાઇટ છે HTTP slash Navodaya dot government dot ઇનની જે વેબસાઇટ છે તેના પર ઉપલબ્ધ છે મિત્રો, આણંદ અંતર્ગત. તેમજ તમે જોઈ શકો છો, fluently in English is must, experience in C B S E residential school is preferred. Eligible interested candidates are requested to forward their uh, application by hand, by post, by email on jnvanand at the rate gmail dot com નવ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ પહેલાં. તેમજ also candidate should appear for an interview ten A M along along with a handwritten application on plain paper. The candidate should uh, appear uh, for an interview on nine September two thousand twenty-four at uh, ten A M Jawahar Navodaya Vidyalaya, Bhadran, District Anand, Gujarat, pin code આડત્રીસ પંચ્યાસી ત્રીસ, along with original application form and attested copy of all document. વધુ માહિતી માટે સંપર્ક નંબર પણ આપેલા છે, સંપર્ક કરી શકો છો મિત્રો. તમે જોઈ શકો છો, ટીજીટી સાયન્સ માટેની અહીંયા ભરતી માટેની જાહેરાત છે મિત્રો, વોક ઇન ઇન્ટરવ્યુ અંતર્ગત, પીએમ શ્રી જવાહર નવોદય વિદ્યાલય આણંદ અંતર્ગત. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, સેન્ટ ઝેવિયર સ્કૂલ્સમાં ટીચર્સ માટેની ભરતી જાહેરાત છે. પાંચ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે. નળકાંઠા સેવા સંઘ સાણંદ ટ્રસ્ટ સંચાલિત સેન્ટ ઝેવિયર્સ હાઈસ્કૂલ તથા સેન્ટ ઝેવિયર્સ પ્રાથમિક શાળા, રૂપાલ રોડ, બાવળા, જિલ્લો અમદાવાદ, જે સ્વનિર્ભર ખ્રિસ્તી લઘુમતી અંગ્રેજી માધ્યમ શાળા માટે એમએ બીએડ સીસીસી ઇંગ્લિશ તેમજ સોશિયોલોજીમાં પાસ થયેલા હોય, તેમજ BA B Ed CCC English તેમજ સોશિયલ સ્ટડીઝમાં પાસ થયેલા, તેમજ BA BSc B Ed C C C maths તેમજ સાયન્સ માટે, તેમજ મોન્ટેસરી ટ્રેન્ડ ધરાવતા અને કોમ્પ્યુટર શિક્ષક માટેની જગ્યાઓ છે મિત્રો, જેમાં બીસીએ તેમજ બીએસસી અથવા તો કોમ્પ્યુટર સાયન્સ આઈટીની લાયકાત ધરાવતા હોય તેવા શિક્ષકો માટેની ભરતી જાહેરાત છે. તમે જોઈ શકો છો મિત્રો, જે વિવિધ જે શિક્ષકો છે English, sociology, social science, maths, science માટે તેમજ કોમ્પ્યુટર માટેની, જેના માટે મિત્રો દિવસ દસમાં તમારે રજિસ્ટર એડીથી અથવા તો ઈમેલ એડ્રેસ પર અહીંયા તાજેતરના ફોટા સહિત તમારે સંપૂર્ણ ડોક્યુમેન્ટ સાથે, સીવી સાથે અરજી કરવાની રહેશે મિત્રો. અરજી મોકલવાનું સરનામું તમે નોંધી લેશો: Manager Shri, Saint Xavier's High School, Rupal Road, Kasturi Greens પાસે, તાલુકો બાવળા, જિલ્લો અમદાવાદ, આડત્રીસ બાવીસ વીસ જે પિનકોડ છે તેના પર તમારે અરજી મોકલવાની રહેશે. ઈમેલ એડ્રેસ પણ અહીંયા આપેલું છે મિત્રો. દસ દિવસની અંદર તમે અરજી કરી શકો છો. પાંચ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો, જે સેન્ટ ઝેવિયર્સ હાઈસ્કૂલ અંતર્ગત તેમજ પ્રાથમિક શાળામાં. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, જીઆઈડીસી ડિગ્રી એન્જિનિયરિંગ કોલેજ, જે manage by G I D C Education Society Gandhinagar અંતર્ગત, જે પ્રિન્સિપલ માટેની એમ્પ્લોયમેન્ટ નોટિસ આવેલી છે મિત્રો. રેગ્યુલર પોસ્ટ માટેની આ ભરતી જાહેરાત છે પ્રિન્સિ- પ્રિન્સિપલની જગ્યા માટે. Applications are invited from eligible interested candidate for the post of principal, જેમાં ક્વોલિફિકેશન, એક્સપિરિયન્સ તેમજ pay scale as per A I C T E જીટીયુના ધારાધોરણ મુજબ રહેશે. Eligibility, application form, other details are available on institute website, જે W W W dot G D E C dot in પરથી તમને મળી રહેશે. Applications duly, uh, duly completed along with a self-attested documents of qualification, experience must reach on or before uh, સત્તર સપ્ટેમ્બર બે હજાર ચોવીસ પહેલાં રજિસ્ટર પોસ્ટ અથવા તો સ્પીડ પોસ્ટ દ્વારા મોકલવાની રહેશે મિત્રો. ફક્ત રજિસ્ટર પોસ્ટ અથવા તો આરપીએડી અથવા તો સ્પીડ પોસ્ટ દ્વારા જ મોકલવાની રહેશે અરજી. Incomplete applications and applications received after due date will not be consider, એટલે કે જે અધૂરી અરજી અથવા તો ડેટ જતી રહી પછી મતલબ અરજી કરશો તો અ, ધ્યાનમાં રાખવામાં આવશે નહીં મિત્રો, અરજી રદ થઈ શકે છે. Canvassing in any form will disqualify the application. તમે જોઈ શકો છો, ત્રણ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો, જેમાં તમે જોઈ શકો છો જે સંસ્થાનું સરનામું નોંધેલું છે મિત્રો, G I D C Degree Engineering College, block number nine nine seven, village Abrama, તાલુકો જલાલપોર, જિલ્લો નવસારી, પિનકોડ છે ઓગણચાલીસ ચોસઠ જીરો છ, ગુજરાત, ઇન્ડિયા ખાતે આવેલી સંસ્થા છે મિત્રો, જેમાં અ, તમારે અરજી કરવાની રહેશે. વધુ માહિતી માટે સંસ્થાના સંપર્ક નંબર તેમજ જે સંસ્થાની વેબસાઇટ પણ આપેલી છે, માહિતી મેળવી શકો છો મિત્રો. જે પ્રિન્સિપાલની રેગ્યુલર પોસ્ટ માટેની ભરતી જાહેરાત છે મિત્રો, ડિગ્રી એન્જિનિયરિંગ કોલેજ અંતર્ગત જીઆઈડીસી કોલેજ છે તેનામાં. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી અંતર્ગત ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. ગોધરા દાહોદ ભાસ્કરમાં પાંચ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ ભરતી જાહેરાત આવેલી છે. જાહેરાત ક્રમાંક પાંચ બે હજાર ચોવીસ અંતર્ગત શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી ખાતે ડિપાર્ટમેન્ટ ઓફ ફિઝિક્સ અને ડિપાર્ટમેન્ટ ઓફ કેમેસ્ટ્રીમાં અનુસ્નાતક કેન્દ્રમાં ફિક્સ પગારથી કરાર આધારિત અગિયાર મહિના માટે કાયમી નિમણૂક ન થાય ત્યાં સુધી એડહોક આસિસ્ટન્ટ પ્રોફેસરની જગ્યા માટે શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી યુજીસી બે હજાર અઢાર તેમજ ગુજરાતના સરકારશ્રીના નીતિ નિયમો અનુસાર નેટ, સ્લેટ, પીએચડીની લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી ઉપર જણાવેલ અ, જે અનુસ્નાતક વિભાગો માટે નીચેના વિગતે ઇન્ટરવ્યૂ માટે રૂબરૂમાં તારીખ દસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ બપોરે એક કલાકે શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી, જે વિંઝોલ, ગોધરા ખાતે તમામ અસલ પ્રમાણપત્રો અને બે સેટ ઝેરોક્સ કોપી સાથે ઉપસ્થિત રહેવાનું રહેશે મિત્રો. અ, તમે જોઈ શકો છો ડિપાર્ટમેન્ટનું નામ તેમજ વ્યાખ્યાતાની સંખ્યા. તો ડિપાર્ટમેન્ટ ઓફ ફિઝિક્સ માટે એક જગ્યા છે મિત્રો, આસિસ્ટન્ટ પ્રોફેસર માટે, તેમજ Department of Chemistry, Organic Chemistry માટેની એક જગ્યા છે. સદર ભરતી સંબંધિત વધુ માહિતી છે તે યુનિવર્સિટીની વેબસાઇટ છે મિત્રો, W W W dot S G U dot A C dot in recruitment ના સેક્શનમાં તમને મળી રહેશે. શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટીના આ જાહેરાતમાં વિષય વસ્તુમાં અથવા કોઈપણ પ્રકારના ફેરફારો કરવા માટે તમામ અધિકારો અનામત રાખે છે. તમે જોઈ શકો છો મિત્રો, જે તારીખ ચાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી અંતર્ગત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.